દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના દિશા નિર્દેશ અનુસાર પ્રદેશમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી વય વંદના યોજના અંતર્ગત નોંધણી અને રિન્યુઅલની પ્રક્રિયા એક ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી છે. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ભારત સરકારની એક મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે, જેને વર્ષ બે હજાર અઢારથી આખા દેશ સાથે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં લાગુ કરવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત બે શ્રેણીઓમાં લાભાર્થીઓને નોંધણી અને સત્યાપન કરવામાં આવી રહ્યું છે. સામાજિક આર્થિક જાતિ જનગણના બે હજાર અગિયારની સૂચિ મુજબ અને વંચિત પરિવાર પ્રીમિયમ ભરીને આ યોજનાનો લાભ લઈ શકે છે. પ્રધાનમંત્રી વય વંદના યોજના અંતર્ગત હવે સિત્તેર વર્ષ અથવા એનાથી વધુ વયના દરેક વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ મળશે, ભલે તે આર્થિક વર્ગ ગરીબ, મધ્યમ વર્ગ અથવા ઉચ્ચ વર્ગ સાથે સંબંધિત હોય. પ્રદેશમાં જે પરિવાર પ્રીમિયમ ભરીને આ યોજનાનો લાભ લેવા માટે ત્રણ હજાર નવસો આઠનું પ્રીમિયમ ભરીને આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. આ યોજનાના માધ્યમથી પ્રદેશના નાગરિક પોતાની બીમારીઓના ઈલાજ માટે કોઈ પણ ચેનલબદ્ધ હોસ્પિટલમાં ઈલાજ કરાવી શકે છે. દેશભરમાં લગભગ વીસ હજાર હોસ્પિટલમાં આ યોજના અંતર્ગત કેશલેસ ઉપચારની સુવિધા ઉપલબ્ધ છે. પ્રદેશના દરેક સ્વાસ્થ્ય કેન્દ્ર પર આ યોજના અંતર્ગત નોંધણી અને રિન્યુઅલ પ્રક્રિયા ચાલુ રહેશે.